નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Lokvarta YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ જાણવાના છીએ. રામેશ્વર જ્યોતિર્લિંગ ભગવાન શ્રી રામચંદ્રજી તથા મહાદેવ શિવજીની ઉભય મહિમાને જીવંત રાખતું દેશભરનું પ્રમુખ તીર્થ છે. સમુદ્ર તટે આવેલું રામેશ્વર તીર્થમ આજકાલનું સમુદ્ર સેતુના રાજકારણથી તે વિશેષ ચર્ચામાં છે, પરંતુ આપણે તેનું આધ્યાત્મિકતાથી સભર સ્મરણ કરવું છે. તેના દર્શન માત્રથી અહોભાવ જાગે એટલું વિશાળ તેનું શિવલિંગ અને તેની સાથે પણ વ્યાપક તેનો મહિમા છે, કારણ કે તેને પ્રભુ શ્રી રામચંદ્રજીએ સ્વયં સ્થાપિત કર્યું હતું. ભારત વર્ષની દક્ષિણે જય હિન્દ મહાસાગર અને બંગાળનો ઉપસાગર મળે છે, ત્યાં સમુદ્ર સંગમ સ્થળે રામેશ્વરની પુણ્યભૂમિનો સામુદ્રિક દ્વીપ છે. અહીં પહોંચવા ચેન્નઈથી અથવા તો મદુરાઈથી તેમજ તિરુચિરાપલ્લીથી યાત્રા માટે યાતાયાતની સગવડ ઉપલબ્ધ છે. રામેશ્વર એક નાનું અને ભારતની જમીનથી હટીને સાગરની વચ્ચે આવેલું તીર્થ છે. સમુદ્ર પર રેલવેએ બાંધેલો લાંબો દર્શનીય પુલ પસાર કરી પમ્બન અને મંડપ નામના રેલવે સ્ટેશને મદ્રાસ થઈને આવી શકાય. પામ્બનથી ઉત્તર દક્ષિણે રામેશ્વર અને પૂર્વ પશ્ચિમે ધનુષ્યકોટી આવેલા છે. સુનામીમાં નાશ પામેલા આ સ્ટેશનના તો આજે અવશેષો જ જોઈ શકાય. ભગવદમંડલ નોંધે છે કે શિવના સ્વયંપ્રકાશ બાર જ્યોતિર્લિંગ માહેનું સેતુબંધ પાસેનું એક જ્યોતિર્લિંગ ધરાવતું તીર્થ રામેશ્વર છે. આર્યવર્ત યાત્રામાં ઉલ્લેખ છે કે અહીંના મંદિરો વિસ્તાર વીઘાના વીઘામાં છે, જેમની મંદિરની બાંધેલી જગ્યાઓ, સ્તંભો અને જુદા જુદા મંદિરો છે. મંદિરોમાં મુખ્ય રામેશ્વર અને પાર્વતીજીના મંદિર ઉપરાંત કાશી વિશ્વનાથ, જટાશંકર, ચિદમ્બર, ગણપતિ, કાર્તિક સ્વામી અને અષ્ટસિદ્ધિના પણ સુંદર અને પ્રખ્યાત મંદિરો આવેલા છે. જે મહાદેવના જ્યોતિર્લિંગનું રામચંદ્રજી દ્વારા પ્રતિષ્ઠાન થયું હોય તેવું આ ભવ્ય મંદિર વર્ષો પહેલાં તો રેતાળ સ્વરૂપે અવાવરું હાલતમાં હતું. કહેવાય છે કે ઈસવીસન છસોના સમય દરમિયાન દ્રવિડ રાજા દ્વારા પ્રથમવાર અહીં નાનું મંદિર નિર્માણ કરાયું. આજ તો આ વિશાળ મંદિરના ભવ્ય નિર્માણ પાછળ અનેક વર્ષો દરમિયાન અનેક શાસકો યથાયોગ્ય ફાળો આપી તેને કલાત્મક ભવ્યતા બક્ષી છે.
મૂળ મંદિરનો એક ભાગ કાંચીના રાજાએ બંધાવ્યો, જ્યારે મંદિરનું પટાંગણ મદુરાના રાજા દ્વારા નિર્માણ પામ્યું. તેમજ સોળમી સદીના અંતમાં સેતુપતિ શકો દ્વારા કલામય સભામંડપની રચના થઈ. ત્યારબાદ સત્તરમી સદીના અંતમાં સિલોનના રાજાએ પોતાના ખજાનો આ મંદિરમાં નિર્માણ પાછળ ખાલી કરી તેને આજની ભવ્યતા અર્પી. આમ સમગ્રસ્ત મંદિરનું નિર્માણ સંપૂર્ણપણે સંપન્ન થતાં લગભગ સાડા ત્રણસો વર્ષ લાગ્યા. આ મંદિર એટલું તો વિશાળ અને સુવિસ્તૃત છે કે તેને સંપૂર્ણપણે નિરખવા માટે ખાસ આયોજિત અતિ આવશ્યક છે. અહીં મંદિરમાં રામેશ્વરના અંચલ બાણ ઉપરાંત ચલ મૂર્તિ પણ છે અને પાર્વતીજીની પણ ચલ મૂર્તિ છે, જે સુવર્ણ શણગારોથી સજ્જ રાખવામાં આવી છે અને નિયમિત રૂપે ભોગ પણ ધરાવાય છે. મંદિર ફરતો ગઢ અને ચાર દરવાજા છે. રામેશ્વરના મંદિરને દસ અગિયાર મજલાવાળા કારીગરથી ભરપૂર શિલ્પકલાના ઉત્તમ નમૂનારૂપ ગોપુરો છે. વચમાં રામેશ્વરનું નિજ મંદિર સાઠ ગજ ઊંચું છે અને દક્ષિણના ઊંચા મંદિરોમાંનું એક મંદિર છે. મંદિર શિખરબંધ છે અને તે ત્રણ ઘુમટ છે. મંદિર ઉપર સુવર્ણના કળશ છે. મંદિર સામે સુવર્ણનો એક સ્તંભ છે. રામેશ્વરની મૂર્તિ જ્યોતિર્લિંગ છે. તે ઉચ્ચ અને ભવ્ય છે. શિવ રામેશ્વરની સામે બાર ફૂટ પહોળો અને સત્તર ફૂટ ઊંચો પથ્થરનો પડછંદ પોઠિયો વિશિષ્ટ મુદ્રામાં નજરે પડે છે. તેનું કદ આવનારનું ખાસ ધ્યાન ખેંચે છે. ચારધામ માંહેનું આ એક ધામ દ્વાદશ જ્યોતિર્લિંગ અને આર્યવર્તને છેડે છતાં સમુદ્રમાં બેટ રૂપમાં આવેલું હોવાથી આ તીર્થનું મહાત્મ્ય ઘણું મોટું મનાય છે. વળી આની સ્થાપના રામચંદ્રજીએ પોતે સ્વહસ્તે કરી કહેવાથી તેની પ્રખ્યાતિ વિશેષ છે. આ મંદિરમાં જ બાવીસ સ્નાન કરવાના જળકુંડો આવેલા છે. તેમાં લક્ષ્મણ કુંડનો મહિમા મોટો મનાય. અહીં આવેલા યાત્રાળુઓ વહેલી સવારે સમુદ્ર સ્નાન કરી ભીના કપડે મંદિરમાં આવે. અહીંના પૂજારીઓ તેને બાવીસ જળકુંડોનું સ્નાન કરાવે છે. પછી એ જ ભીના વસ્ત્રો પહેરી રામેશ્વરના દર્શન કરવાનો મહિમા છે. આ મંદિરમાં સ્ફટિકનું શિવલિંગ પણ પ્રસ્થાપિત છે. વહેલી સવારે ચારથી પાંચ વાગ્યા દરમિયાન દીવાના અજવાળે ભક્તોને એના દર્શન કરવામાં આવે છે. રામેશ્વરને ગંગાજળ કે યમુનાનું જળ ચડાવવાનું મહાત્મ્ય હોવાથી યાત્રાળુઓ દર્શન ફીની રકમ ભરી ગંગાજળ ચડાવે છે. લક્ષ્મણ કુંડમાં શ્રાદ્ધ વગેરેની ક્રિયા પણ થતી જોઈ શકાય. મંદિર સન્મુખ માર્ગ પરથી જતા આગળની જગ્યામાં નાનકડા બજારની હાટડીઓ મંડાય છે, જેમાં પૂજા પ્રસાદી, દેવમૂર્તિઓ, છબીઓ, મોટા નાના શંખલાઓ અને છીપલીઓ અને તેના પર કરેલા સુંદર ચિત્રકામ, લક્કડકામ અને કોડીના વિવિધ આકારની નિર્માણ થયેલ મૂર્તિઓ પ્રદર્શિત કરી વેપાર કરી શકાય છે.
ઉત્તમ અને કલાત્મક શિલ્પથી સભર અસંખ્ય થાંભલીઓ ધરાવતો મંદિરનો પ્રદક્ષિણા માર્ગ યાત્રાળુઓને અભિભૂત કરી દે તેવો છે. વીસ ફૂટ પહોળો આ પ્રદક્ષિણા માર્ગની કુલ લંબાઈ ચાર હજાર ફૂટ છે, જે વિશ્વભરમાં અદ્વિતીય છે. પ્રદક્ષિણા માર્ગે શિવસ્તોત્રનો પાઠ કે રામચરિત માનસની ચોપાઈ ભણવાનો ઉત્તમ સમય અહીં જ મળી રહે છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રસ્થાપિત શિવજી તો માત્ર ભસ્મના શણગાર અને ચર્મના પરિવેશથી શોભે, પરંતુ અહીં પણ ભોળાનાથના રામેશ્વર જ્યોતિર્લિંગના આભૂષણોની કુલ કિંમત સાડા ચાર પાંચ કરોડ રૂપિયા જેટલી છે, જેમના ઐશ્વર્ય સમૃદ્ધિના દાતા, સાદગી પ્રિય સદાશિવ મહાદેવની ઝવેરાત, ચાંદીના આભૂષણો, હીરા માણેક જડિત સુવર્ણ મુગટ તેમજ રામેશ્વર ભગવાનની પાલખી કે જેની કિંમત ત્રીસેક લાખ રૂપિયાની છે તેનો સમાવેશ થાય છે. રામેશ્વર જ્યોતિર્લિંગ ઉપર શેષનાગનું છત્ર છે, તેમજ શિવલિંગ ઉપર ગંગાજળના અભિષેકનો મહિમા છે. ઉત્તરમ ગંગોત્રીથી પુરાણકાળમાં કાવડિયા અહીં છેક દક્ષિણમાં સુધી ગંગાજળ લાવીને અભિષેક કરતા હશે. તે સર્વોપરી શ્રદ્ધા આજના આધુનિક યુગમાં પણ જળવાઈ રહી છે. કદાચ દેશના હિન્દુઓએ એક કરવાની જગતગુરુ શંકરાચાર્યની ભાવના આમાં પ્રદર્શિત થાય છે. ખેર, રામેશ્વર મંદિરની પશ્ચાત ભૂમિમાં બે અડોઅડ કુંડ છે, છતાં એકમાં મીઠું અને બીજામાં ખારું પાણી છે. તો મંદિરના અન્ય ખૂણામાં બાવીસ કૂવાઓ તેમજ કુંડો છે. પ્રત્યેક કૂવામાં સ્નાન કરી પવિત્ર થવાનો મહિમા આજે પણ છે. રામેશ્વરના નિજ મંદિરમાં એક મનોહારી સ્ફટિક શિવલિંગ છે, પરંતુ તેના દર્શન માત્ર બ્રહ્મ મુહૂર્તમાં પ્રાતકાળે સાડા ચારથી પાંચ દરમિયાન જ થઈ શકે. અહીં રામેશ્વરના બાવીસ કુંડના મહિમાની પણ એક રસપ્રદ કથા છે. જ્યારે રામચંદ્રજી રાવણ સાથે યુદ્ધે ચડ્યા ત્યારે ભારે દિગ્ધા અનુભવતા રાવણને પરાસ્ત કરવાના આયોજનમાં મગ્ન રહી સતત મનોમંથન કરવા લાગ્યા. અનેક ગહન વિચારોથી ઉદ્વિગ્ન ભગવાનના ગળે શોષ પડવા લાગ્યો. કહે કે રામચંદ્રજીની તરસ છીપાવવા વાનરોએ કુંડ ખોદીને મીઠા જળ કાઢ્યા. આજે પણ રામેશ્વરમ બાવીસ કુંડો મહિમા છે. આ પ્રત્યેક કૂવા ગંગા, યમુના, કાશી, શંખ, ચક્ર જેવા પાવન નામોથી ઓળખાય છે. રામચંદ્રજી આ કુંડમાંથી લાવેલ જળ પીવા જતા હતા ત્યારે તેઓ વિચાર આવ્યો કે મારા પરમ મહાદેવને તો આ યુદ્ધનો પ્રારંભ કરતા પહેલા સ્મર્યા નથી, તેમને તેમના પૂજા અર્ચના વિના પણ પાણી કેમ પીવાય? અને ત્યારે જ મહાદેવના યુદ્ધ પૂર્વે આશીર્વાદ લેવા તેઓએ સમુદ્ર રેતથી એક સુંદર શિવલિંગનું નિર્માણ કર્યું અને આ રેણુલિંગમને આહવાન આપી ષોડશોપચારથી પૂજન અર્ચન કરી નમસ્તક્ષે શિવજીનું સ્મરણ કર્યું અને પ્રાર્થના કરી કે હે દેવોના દેવ મહાકાળ મહાદેવ, મારી પર આશીર્વાદ વરસાવો કે અતુલ્ય બળધારી રાવણને હું હરાવી સીતાજીને બંધન મુક્ત કરી વિજય થાઉં. આપ મારું મીઠબળ બની રહો, પીઠબળ બની રહો. આમ કહી દિવ્ય ઘોષથી જયશંકર શંભુ કહી રામચંદ્રજી અહીં ભાવપૂર્વક નૃત્ય કર્યું. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવી જ અવનવી લોકવાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. આભાર.